નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સમાચાર નવસારીથી મળી રહ્યા છે. હાંસાપુર ગામ નજીક તંત્રની બેદરકારીનો ભોગ વૃદ્ધ બન્યા હોવાનું સામે આવ્યું છે. હાંસાપુર ગામ નજીક રેલવે અંડરપાસમાં ભરાયેલા પાણીમાં વૃદ્ધ ડૂબ્યા હતા. મોડી રાતે લઘુશંકા માટે ગયેલ વૃદ્ધ પાણીમાં ગરકાવ થયા હતા. અવરજવર માટે બનાવેલો અંડરપાસ છેલ્લા પાંચ વર્ષથી સ્વિમિંગ પુલ બન્યો છે. અંડરપાસમાં બારે માસ ભરાયેલા રહેતા પાણીના કારણે લોકો પરેશાન છે. વારંવાર રજૂઆત છતાં તંત્ર નિંદ્રાધીન જોવા મળી રહ્યું છે. રૂપિયા પાંચ કરોડના ખર્ચે તૈયાર થયેલો અંડરપાસ તંત્રની બેદરકારીના કારણે ગોઝારું સ્વિમિંગ પુલ બની ગયો છે.
કાજલબેન.
શું થયું?
મારા મામા સસરા છે, ભાણાભાઈ ચૌહાણ.
શું નામ છે? કેવી રીતના થયું?
બાથરૂમ કરવાની ટેવ છે એમને, રાતે ગમે ત્યારે નીકળી જાય, સવારે આવી જાય. હવે
હમ.
હમ.
નવસારી શહેરમાં આજ રોજ સવારે એક ડેડ બોડી મળી હતી. હાંસાપુર ગામ છે, ત્યાં અંડરપાસ બનાવવામાં આવ્યો છે રેલવે દ્વારા અને તેમાં ડેડ બોડી બની હતી. ત્યારે સીધા જ તમે દ્રશ્યો જોઈ રહ્યા છો, જે હાંસાપુર ખાતે જે અંડરપાસ રેલવે દ્વારા બનાવવામાં આવ્યો છે ત્યાં ત્રણસો પાસઠ દિવસ પાણી ભરાઈ રહી છે અને હાસાપુરના જે રહીશોએ નવસારી તરફ આવવો હોય કે અન્ય જગ્યાએ જવો હોય તો આ ગરનાળાનો ઉપયોગ થઈ શકતો નથી અને બાજુમાં જ રેલવે ફાટક આવી છે. જોખમી રીતે રેલવે ફાટક ઓળંગી અને બીજી તરફ જવું પડે છે. ત્યારે જે આજ રોજ સવારના જે ડેડ બોડી બની હતી તેને તો નવસારીના ફાયર બ્રિગેડને જાણ થતાં જ ગાડી લેવામાં આવી હતી. તેના દ્રશ્યો પણ અમે તમને બતાવીશું. ત્યારે નવસારી શહેરની અંદર હાંસાપુર ખાતે જે ગન્નાળું બનાવવામાં આવ્યું છે, અંડરપાસ બનાવવામાં આવ્યો છે, તેમાં પાણીના દ્રશ્યો તમે સીધા જ જોઈ રહ્યા છો. આજ દિન સુધી ચોમાસા પછી પણ એમાંથી પાણી કાઢવામાં નથી આવ્યું અને વારંવાર આ ગરનાળાની અંદર મોટી મોટી ઘટનાઓ બની ચૂકી છે. ત્યારે ચોમાસા દરમિયાન એક મારુતિ કાર હતી તે પણ આમાં ઉતરી ગઈ હતી અને સદનસીબે એમનો આબાદ બચાવ કરી લેવામાં આવ્યો હતો ફાયર ફાયર વિભાગના કર્મચારીઓ દ્વારા. ત્યારે નવસારી શહેરના હાંસાપુર ખાતે બબ્બે ગરનાળા બનાવવામાં આવ્યા છે. ત્યારે નવસારી શહેરમાં જે હાસાપુરના જે રહીશો છે આ ગરનાળાનો ઉપયોગ નહીવત કરતા હોય અને આ ગરનાળા જોખમી રીતે સાબિત થયું હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. Minesh Tailor, Spark Today News, Navsari.